આજે આશાએ ઘરના દરવાજા બંધ કર્યા, પણ એની અંદરની ચીસો હજી આખા ઘરમાં ગૂંજતી રહે છે. રસોડામાં વાસણોનો ખડખડાટ અવાજ આવે છે. લીલાબેનનો તીખો અવાજ આવે છે. લીલાબેન બોલે છે, આશા, પલાળેલા વાસણ જમવાના પાત્રોમાં કેમ મૂકે છે? કોઈએ શીખવ્યું નથી કે શું? આશા નમ્ર અવાજથી બોલે છે, માફ કરશો માં, ભૂલથી થઈ ગયું. લીલાબેન માફીથી તો હવે ભગવાન પણ ખુશ નહીં થાય. હિતેશ ખામોશથી આ બધું સાંભળી રહ્યો છે. ચૂપચાપ નાસ્તો કરે છે. આશા સામે પણ ના જોયું. આશા મનમાં વિચાર કરે છે કે હું આખું ઘર સંભાળી રહી છું, પણ ક્યારે એવું લાગે છે કે હું અહીંયા જ નથી. મારી સાથે રહે છે પતિ, પણ એ શબ્દ વગરના સંબંધ જેવા છે. સાસુ મને સાંભળતી નથી અને આખો દિવસ બોલ્યા કરે છે, અને પતિ બોલતા જ નહીં. સાંજે જ્યારે લીલાબેન બોલ્યા, આશા, આજે નમકીન બટાકા કેમ માછલા જેવા છે? તને રસોઈ આવડે છે કે નહીં? આશા એકદમ શાંત સ્વરે બોલી, માં, હું તમને ખુશ કરી શકી નહીં, પણ હવે તમારા દુર્વર્તનથી હું તૂટી રહી છું. લીલાબેન થપ્પડ મારવા હાથ ઉંચકે છે, પણ અટકી જાય છે. લીલાબેન બોલ્યા, મારા ઘરમાં કોઈ ઊંચે અવાજે બોલે એ મને સહન નથી થતું. હિતેશ બોલ્યો, બસ, હવે કોઈ નહીં બોલે, કારણ કે હવે આ ઘરમાં રહી નહીં શકે. આશા ઊભી થાય છે. આશા બોલી, તમે મને અંદરથી તોડી નાખી દીધી, પણ હવે હું તૂટીશ નહીં. હવે હું નીકળી જઈશ. દરવાજો ધીમે બંધ કરીને આશા નીકળી જાય છે. પલટીને કોઈ પણ જોતું નહીં. લીલાબેન દરવાજા પાસે ઊભા રહ્યા. હિતેશ પણ ખામોશ રહે છે. લીલાબેન મનમાં વિચારે છે કે મારી વહુ તો પાછી નહીં આવે, પણ આજે એના શબ્દોએ મને હલાવી દીધી છે. આશા હિતેશને પત્ર લખે છે, હિતેશ, તમે મારા શરીર સાથે રહ્યા, પણ કદી મન સાથે નહીં. તમારી માએ મને વહુ તરીકે કદી સ્વીકારી નહીં, પણ આજે હું મારી જાતને સ્વીકારી રહી છું. આશા ફરી એકવાર પાછી ઘરમાં આવે છે. ઘરમાં હવે બધું બદલાઈ ગયું છે. આજ ઘરમાં એક નવું સવાર, પણ આ ઘરમાં હૂંફ નહોતી. પહેલાં જેવું રહ્યું નહોતું. લીલાબેન દિવાલ સામે બેઠી હતી. ખાલી આંખે જુએ તો બધું યોગ્ય હતું, પણ એકલપણાનું ગુમસુમ ઘેરું પાથરાયું હતું. લીલાબેનના દીકરા હિતેશને પોતાની જિંદગીમાંથી પ્રેમ અને પડકાર બંને ખોવાઈ ચૂક્યા હતા. પાંચ વર્ષ પહેલાં એની પત્ની આશા એ ઘર છોડીને ગઈ હતી. બંને વચ્ચેના તણાવ એવા ઊંડા હતા કે કોઈ વચમાં ઊભું રહી શકે એવું નહોતું. પરંતુ આજે આશા ફરી આવી હતી, પણ એ વહુ તરીકે નહીં, એક શિક્ષિકા તરીકે. આ ઘરના નજીકના સ્કૂલમાં નોકરી ચાલુ કરી હતી. કિસ્મતે એને ફરી એ જ દરવાજા સામે લાવી ઊભી કરી હતી, જેના ભીતરે ઘણું ગુમાવેલું હતું. પાંચ વર્ષ પહેલાં લીલાબેન પોતાની વહુને આશાને કહેતી, કહેતી, ઘર ચલાવવાનો અર્થ છે મૌન રહેવું. વહુ અને બોલતી સ્ત્રીઓ ઘરો તોડી નાખે છે. આશા પૂછતી ત્યારે કહેતા, પછી ઘરવાળાઓને માથા પર બેસાડીને પછી ત્રાસ સહન કરવો પડે છે. દીકરો હિતેશ એમના વચ્ચે શાંતિ શોધતો હતો, પણ એ શાંતિ એના મનથી ગયા વર્ષોની જેમ ઉડી ગઈ હતી. એક દિવસ એવો આવ્યો કે આશા ચૂપચાપ ઘર છોડીને ચાલી ગઈ હતી અને લીલાબેન પણ કશું બોલ્યા નહીં. આશા સ્કૂલના પહેલા દિવસે રસ્તે જઈ રહી હતી ત્યારે લીલાબેનને તે નજરે ચડે છે. બંનેના દિલ ધબકી ઉઠે છે, પણ કંઈ બોલતા નહીં. આશાનો ચહેરો એકદમ શાંત છે. આંખો ફરીથી એકબીજાને જુએ છે. હિતેશ અને આશા એક દિવસ બંને સ્કૂલના ગેટ પાસે સામસામે આવી ગયા. આશા બોલે છે કે, હિતેશ, તમે અહીં? હા, હું અહીં. હવે તમે અહીં? હિતેશ બોલ્યો, એટલે હવે મને રોજ તમારા વગર જ જીવવું પડશે? આશા બોલી, હું પણ રોજ મારી ભૂલ સાથે જીવતી રહી છું, પણ હવે હું મારું મૌન તોડી રહી છું. પણ હું તૂટી નથી. થોડા સમય પછી આર્યા આશાની પુત્રી છે. તે લીલાબેનને વાલ કરતી આવે છે. બા એમ કહીને બોલાવે છે. લીલાબેનનું હૃદય પહેલાં તો પથ્થર હતું, પણ હવે એ ધીરે ધીરે કોમળ બનવાનું શરૂ કરે છે. હવે ધીમે ધીમે સમય જતાં આશા અને હિતેશ વચ્ચે વાતચીત વધે છે. આર્યા જેવી નિર્દોષ દીકરીમાં સાસુ ફરી પ્રેમ જોવા લાગે છે. એક દિવસ આર્યા બીમાર પડે છે અને લીલાબેન આખી રાત તેનું ધ્યાન રાખે છે. એક દિવસ આશા શાંતિથી કહી જાય છે, હું ભૂલ હતી એ સ્વીકારું છું, પણ એમાં હું એકલી નથી. લીલાબેનના કાન ક્યારેય તેમની વહુના દુઃખ માટે ખુલ્યા જ નહોતા, પણ આજે એક નાની છોકરીના પ્રેમમાં તેમની આંખો ભીની થઈ ગઈ છે. ક્યારેક એક પાંખવાળી દીકરી જ આપણું હૃદય પાંખી નાખે છે. આર્યા અને લીલાબેન વચ્ચે હવે પ્રેમ વધતો જાય છે. આખો દિવસ બંને સાથે રમે છે. આર્યા બાગમાં રમવા જાય છે. લીલાબેન ચૂપચાપ તેને જુએ છે. આર્યા તેમને બા કહીને કહે છે, તમે મારા માટે વાર્તા કહેશો? લીલાબેન એક ક્ષણ ચોંકે છે. આંખો ભીની થાય છે અને લીલાબેન હળવા હાસ્ય સાથે, હું વાર્તા? હા હા, જરૂર. મને તો અનેક વાર્તા આવડે છે, પણ ક્યાંથી શરૂ કરું? આર્યા બોલી, બા, જ્યાંથી તમારા હૃદયમાં થોડું દુઃખ છે ત્યાંથી. આ શબ્દો સાંભળતા જ લીલાબેન અંદરથી તૂટી પડે છે. આર્યાના માથા પર હાથ ફેરવે છે. લીલાબેન રસોડામાં આશા પાસે આવે છે. લીલાબેન બોલ્યા, મારી તબિયત હવે બહુ સારી નથી રહેતી અને તું તો હવે મારી સેવા કરે છે, પણ હું ક્યાંથી લાવું એ દ્રષ્ટિ કે તને દીકરી કહી શકું? આશા શાંત અવાજે બોલે છે, માં તરીકે જોવો હોય તો તૂટેલી વેઠોને નથી જોઈતી માફી, બસ મૌન જ સમજવું પડે. લીલાબેન થોડીવાર ચૂપ રહે છે. તેમની હળવી ભીની આંખો થઈ જાય છે. લીલાબેન બોલ્યા, હું કદી સાંભળવાનું શીખી જ નહોતી. તું મૌન રહી અને મારી ભાષા બનતી ગઈ. હિતેશ બારણા પાસે ચૂપચાપ ઊભો બધું સાંભળી રહ્યો છે.
હિતેશ મનમાં વિચારે છે, મારી પત્ની હવે મારી નથી, પણ એમ લાગે છે કે હું રોજ એની અંદર કંઈક ગુમાવી રહ્યો છું. મારી મા પણ બદલાઈ રહી છે, પણ હું હજુ પથ્થર છું. એક દિવસ લીલાબેન હિતેશને કહે છે, દીકરા, જીવનમાં સૌથી મોટો પસ્તાવો એ હોય છે કે જ્યારે આપણે પ્રેમ સમયે નહીં દેખાડીએ. આશા હવે તારા માટે નહીં, પણ હવે પોતાના માટે જીવી રહી છે. સાંજના સમયે આર્યાને તાવ હોય છે. લીલાબેન એના માથા પર હાથ રાખે છે. લીલાબેન બોલ્યા, મારા દિલ જેવી છે તું દીકરી, આજે હું તારા માટે મીઠાના પોતા મૂકીશ. આશા દરવાજા પાસે ઊભી રહી બધું સાંભળી રહી છે. આશા મનમાં વિચારે છે કે જ્યાં પ્રેમ છે ત્યાં વહુ અને સાસુના ઢાંચાઓ પણ વળી જાય છે. એમાં ફક્ત મા અને દીકરી રહી જાય છે. લીલાબેનનું હૃદય આજે તૂટી પડ્યું. એ તૂટવાનું સૌંદર્ય એવું હતું કે આખરે વહુનું દીકરી રૂપમાં સ્વીકાર સાંભળતા ગયા ત્યાં સુધી એ વહુ હતી, પણ જ્યારે એના હાથમાં દવાઓ, પથારી હતી ત્યાં એ મા બની ગઈ. લીલાબેનના હૃદયે આજે કંઈક નવું કહ્યું, મારે એમાં ગુસ્સો નથી જોઈએ, હવે મારે એમાં પ્રેમ જોઈતો છે. આશા આર્યાને દવા આપે છે. લીલાબેન નજર રાખે છે. લીલાબેન, તું આખી રાત નહોતી સૂઈ, હવે પણ આરામ નહીં કરે? આશા બોલી, મમ્મી છે ને હું તમારું બધાનું ધ્યાન રાખવું એ જ મારો ઓક્સિજન છે. લીલાબેન કાપતી આંખે એ બધું સાંભળે છે. લીલાબેનના મનમાં વિચાર આવે છે, આ સ્ત્રીને મેં ખોટી હેરાન કરી, પણ આજે એ જ મારી જિંદગી બની ગઈ. લીલાબેન બોલ્યા, આશા, તું સાંભળે છે? આશા, હા બા. લીલાબેન ધીમે પગે ચાલીને સામે આવીને હાથ પકડી લે છે. લીલાબેન બોલ્યા, મારે તને કંઈક કહેવું છે, પણ શબ્દ નથી મળતા. મારા માટે તું હવે મારી વહુ નહીં, તું મારી દીકરી છે. આશા બોલી, માં, બસ આ શબ્દો માટે જ હું પાંચ વર્ષ જીવી ગઈ હતી. હિતેશ બારણા પાસે ઊભો રહીને આ બધું જોઈ રહ્યો હતો અને હિતેશ મનમાં વિચારે છે, એ બંને એકબીજાને મા દીકરી માને છે અને હું છું એક પતિ જે પત્ની પીછો ગુમાવી ચૂક્યો છું. લીલાબેન હિતેશને બોલાવે છે અને કહે છે, દીકરા, તું પણ સાંભળ, મારા જેવી ભૂલ ન કરજે. પ્રેમ ત્યાગમાં નહીં, સમજણમાં જીવતો હોય છે. હિતેશ ભીની આંખોથી ત્યાંથી ચાલ્યો જાય છે. આર્યા હવે એકદમ તંદુરસ્ત છે. આવીને લીલાબેનને ભેટ આપે છે. આર્યા બોલે છે, બા, આ મેં તમારા માટે ચિત્ર બનાવ્યું છે. તમે એમાં મારી સુપર મા છો. લીલાબેનની આંખો એકદમ ભીની થાય છે. લીલાબેન વિચારે છે કે આ બાળકી છે કે ભગવાનનો મોકલેલો પ્રેમ? મારી દુઃખની દિવાલ હવે રંગાઈ ગઈ છે. ઘરમાં જે દિવાલો બોલતી હતી, આજે એ દિવાલો પર ચિત્ર બનાવવામાં આવે છે.
જ્યાં વહુ હતી ત્યાં હવે દીકરી છે. જ્યાં અહંકાર હતો ત્યાં હવે પ્રેમ છે. ક્યારેક માણસ કંઈ કહેતો નથી, પણ રોજ અંદરથી તૂટે છે. હિતેશ એ પતિ હતો જે સમજી શક્યો નહોતો કે પત્ની મૌનમાં શું બોલે છે. લીલાબેનના આશીર્વાદ હવે ફળે છે. હિતેશનો પણ સારો એવો બદલાવ થયો છે. પણ જો દિલ સાફ હોય તો વચમાં વચન નહીં, મૌન પણ સંબંધ જોડે છે. એક દિવસ આર્યા રસોડામાં લીલાબેનની ગોદમાં બેઠી હતી. આર્યા બોલે છે, બા, હવે નહીં લડશો ને મમ્મી સાથે? લીલાબેન હળવા હસ્યા, હવે લડાઈ નહીં દીકરી, હવે મમ્મી પણ મારી છે અને તું પણ. હું હવે તો બસ પ્રેમ કરવા શીખી રહી છું. હિતેશ પણ આશાને રોજ સવારે ચા આપે છે. હિતેશ પણ આશાનું ધ્યાન રાખે છે. હિતેશ આવીને બોલ્યો, હું પણ હવે પહેલો હિતેશ નહીં રહી શકું, પણ રોજ નવો હિતેશ બનવાનો પ્રયત્ન કરતો રહીશ. આશા હિતેશને શાંત રીતે જુએ છે. આશા બોલી, મને તમારો બદલાવ જોઈને મનમાં શાંતિ મળે છે અને સમય પણ આપણને એ જ શીખવે છે કે બધું ફરીથી શરૂ કરી શકાય છે. આશા એક દિવસ ગુલાબના છોડને પાણી આપે છે. લીલાબેન પાછળથી બોલે છે, જે તું છોડ સમાન ઉછેરી રહી છે એ તારો જીવતો રૂપ છે. રોજ રોજ તેમાં કળીઓ ખીલે છે, પ્રેમથી, સહનશીલતાથી. આશા, હું પણ હવે પ્રેમની શાખા છું. મારી જડ તારી ભૂલ હતી, પણ એને તે ગુલાબ બનાવી દીધું છે. એક સંબંધ તૂટેલો હતો, પણ ફરી જીવવા લાગ્યો, કેમ કે ધબકતું દિલ ક્યારેય ક્ષમા વગર શાંતિ પામતું નથી. જ્યાં સંબંધ તૂટી જાય ત્યાં મૌન રહે છે, પણ જ્યાં માફી આવે ત્યાં સંબંધ ફરી ખીલી ઉઠે છે. હવે આશા રસોડામાં રસોઈ બનાવે છે. આર્યા શાળાની તૈયારી કરે છે. લીલાબેન રોટલી વણે છે. લીલાબેન હસતા બોલ્યા, આશા, તારા આ રાંધેલા થેપલા આજે મને નાનપણની યાદ અપાવે છે. એ ઘરની ખુશ્બુ મને આજીવન રહી જશે. આશા બોલે છે, મારા માટે મમ્મી, તમારું હસવું એ જ ભગવાનના દર્શન છે. હિતેશ ચા લેવા આવે છે. હિતેશ અને ચા વગર દર્શન અધૂરા હોય છે. ધીરે ધીરે આશાની લોકપ્રિયતા વધતી જાય છે. આશાને ગામના મંચ પર સ્ત્રી શક્તિના આદર્શ તરીકે સન્માન મળે છે. આશા બોલે છે, સૌ પ્રથમ મને સન્માન મળ્યું છે, પણ એ પાછળ મારા જીવનના બે ખૂણાઓ છે, મારી દીકરી અને મારી મા જેવી સાસુ. લીલાબેનની આંખો ભીની થઈ ગઈ હતી. લીલાબેન પણ બોલ્યા, આશા મારી વહુ છે, પણ આજે હું જાહેરમાં કહીશ, એ મારી પુત્રી છે. હું પહેલાં નથી જોઈ શકતી, આજે તેમના પ્રેમે મારી આંખ ખોલી દીધી છે. બધા દર્શકો તાળીઓ પાડે છે. હિતેશ પણ કહે છે, ગામમાં હવે એક મંદિર ઊભું કરાશે. એક એવું મંદિર જ્યાં રિવાજ નહીં, સંબંધ પૂજાય. લીલાબેન આશાને જુએ છે. લીલાબેન આશાને કહે છે, તું પ્રથમ દીવો સળગાવ, કેમ કે તું એ પ્રકાશ બની જે બધા અંધકાર પર ભારી પડ્યો.
આશા દીવો પ્રગટાવે છે. આર્યાને આશા સમજાવે છે, પ્રેમ એ ભગવાનનો રસ્તો છે. પરિવાર સાથે મંદિરની આરતી થાય છે. આજે એ ઘરમાં શાંતિ છે. આશા શાંત બની ગઈ છે. હિતેશ હવે સમજી ગયો છે અને આર્યા એ બધું શીખી રહી છે. આ જ છે સાચું જીવન, જ્યાં સંબંધો તૂટે નહીં, જોડાઈ જાય. પ્રેમમાં એટલી તાકાત છે કે અહંકાર તૂટી ગયો, મૌન બોલી ગયું. તો મિત્રો, મને આશા છે કે તમને આ વાર્તા જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલને, જેથી તમને આવા જ અવનવા વિડીયો જોવા મળશે. ધન્યવાદ.